રાસ રાસ
રાસ રમવાનું.
રાસ.
ચાલો બધાને જય સ્વામિનારાયણ.
રવિવારે.
આજે નિરાલીબેન ના દિવ્ય આત્માની શાંતિ માટે rajkotથી એમના પપ્પાએ દીકરીઓને ફ્રૂટ માટે 1100 રૂપિયા મોકલ્યા હતા અને એક બેન મને મંદિરે ભેગા થયા હતા, એમને આપ્યા હતા. પછી બીજા એક બેનના ને એવી રીતના બધાનું નાનું મોટું યોગદાન આવ્યું હતું. એના તરફથી આ બધી દીકરીઓને ફ્રૂટ. ભગવાનને પ્રાર્થના કરો કે નિરાલીબેનના દિવ્ય આત્માને શાંતિ આપજો.
આત્માને શાંતિ આપજો.
બસ આપો ને બધાને, હાલો ને ભાગે પડતું. મને માથું બહુ ચડ્યું છે અત્યારે.
આપીએ છે.
હે ને કોણે કીધું હું રોઈ છું?
તમે રોયા હતા? તમારું મોઢું આખું બધું એ થઈ ગયું છે.
કેવું થઈ ગયું? રોઈ હોય એવું થઈ ગયું? મારું માથું દુખે, હું રોઈ નથી. તમને બધી ખબર પડે કા?
રોયા જ છો સવારે કેમ દેખાતા નતર આખું મોઢું ચેન્જ થઈ ગયું. રોયા જ છે. અવાજ એવો થઈ ગયો.
લ્યો ને, હાલો ને.
મને ખબર.
એને રાસબરી કહેવાય. જો એને લાવ, આને રાસબરી કહેવાય. શું કહેવાય?
રાસબરી. અમે પણ આલુ. મારા મમ્મી, મારા ભાઈ બહુ.
જરદાલાઈ કહેવાય, આલુ કહેવાય. પછી બધા ખાજો હો, અત્યારે હાથમાં રાખો. ઈ ચેરી છે. શું છે? હા, ઈ ચેરી. એ ફ્રૂટ, ચેરી ફ્રૂટ આવે ને ઈ છે. જાંબુ દ્યો ને દીક બધ્યુંને.
સાબુ તેની લાઈ ખાતા તો ગયા.
એક એક વાટકો બધાને સરખો હો, ભાગે પડતું. હરખા જ બધાના ભરવાના, નીચે ન પડે. નિરાતે આપો, નિરાતે આપો. બધાને thank you કહી દો. જો આ બધા આપ્યું હોય ને ત્યારે આ ફ્રૂટ જોસ્તી. તમારે રાસ રમાય ને, મારી રાહ થોડી જોવાય.
પણ અમે રમતા તે ગીતો મોઢેથી ગાતા હતા.
એને ટેપ જોતું હતું.
તો પણ તો વગાડાય ને, એમાં મન શું પૂછવાનું હોય?
થાકી જાવ પછી કાયમ કાયમ થાકે ને.
હું આજ થાકી ગઈ તે રૂમ.
આ છોકરી થાકી જાય, ભણવા જવું હોય ને તમારે એટલે.
10:30 થશે હમણાં.
આવે ને ખાવા માંડો. તમ તાર ખાવા છે જાંબુ? શું ખાવું છે? સૌ સૌ ડીશમાં મૂક દેજો, ખવાય એટલું ખાજો હો.
ખવાય ના.
અને આને જોતો, એ પલોઠી તો વાળ, પલોઠી તો વાળ. પડી ગયું હાથમાં, એને સમાતું. કોને શું ભાવ્યું?
અને કેમ
એને બોલ દીધું નિરાલીબેન. ચાલો હવે બધાને આપી દો. મને આમ ઉલટી જેવું થાય આજે, આમ તબિયત થાકી ગઈ હું.
તમે હોઈ જાઓ, હોઈ જાઓ.
હું સુઈ જાવ ને?
મીઠું અક્ષર પણ નીંદર આવી જાય.
હા, મને આવી જશે, મારી ચિંતા બહુ ન કરતી બિચારી.
હું આવી ને ત્યારે કેટલા લાગે.
એ સુઈ જવાનું, હવે રમવું નથી, પછી કાલે રમજો હો. સુઈ જાવ હો. જય સ્વામિનારાયણ. બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. પૂર્વીબેન, મને કાંઈ નથી થયું, કાંઈ નથી થયું. મને શું થાય, કાંઈ નથી થયું. આજ બહુ થાકી ગઈ છું.
હા હા.
ફ્રૂટ ખાય છે બધું, રાવણા છે, રાસબરી છે, ચેરી છે. હા અલકાબેન, તબિયત સાચવજો, ગરમી બહુ છે. ગરબા ગરબા હવે નહીં રમે, ઉપર સુઈ જાજો, સવાર સ્કૂલે જાવું ને હો. ના હવે નો રમાય, હવે નો રમાય, પછી સવાર સ્કૂલે નહીં જવાનું? ના ના, થાકી જવાય, બીમાર પડી હે ને. થોડીક વાર રમવું હોય ને તો એમને રમી લ્યો હો, પછી સુઈ જવાનું. બધાને આપજો. ચાલો બધાને શુભ રાત્રિ કહી દો, જોશથી કહી દો શુભ રાત્રિ. સુવાટાણ શું કહેવાનું ભગવાનને?
સાથે રહેજો, રક્ષા કરજો.
શું કહેવાનું?
હે ભગવાન, સાથે રહેજો, સાથે રહેજો, રક્ષા કરજો.
પછી બીજું શું કહેવાનું?
હે ભગવાન,
હે ભગવાન,
હે ભગવાન, હે ભગવાન, જાણતા જાણતા આખા દિવસમાં મારાથી
હે ભગવાન, જાણતા જાણતા આખા દિવસમાં મારાથી કોઈનું દિલ દુભાઈ ગયું હોય
કોઈનું દિલ દુભાઈ હોય મને માફ કરજો.
મને માફ કરજો. બસ. હા ઋષિભાઈ, કાલ ઋષિભાઈ આવવાના છે rajkotથી, તમારા માટે રાખવાના જ છે, કાલ આવી જાજો. ચાલો, જય સ્વામિનારાયણ બધાને, શુભરાત્રિ, ગુડ નાઇટ. ભગવાન સૌનું મંગલ કરે. તમને પણ એમ થાય કે અમારી દીકરીઓને કાંઈ અમારે ખવડાવવું છે, કેન્ડી છે, ફ્રૂટ છે, તો ચોક્કસ કોલ કરજો. મારો નંબર છે 9081719923, 9081719923. ચાલો, જય સ્વામિનારાયણ, શુભરાત્રિ.